અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Ahmedabad મ્યુનિસિપલ કમિશનર કચેરીમાં ફરજ બજાવતા આસિસ્ટન્ટ ટીડીઓએ મિલકતની વૈકલ્પિક વ્યવસ્થા કરવાના કામ પેટે રૂપિયા પચાસ લાખની માંગણી કરી હતી, જે પેટે અરજદારે આરોપીને વીસ લાખ રૂપિયા આપ્યા, જેમાં આરોપી હર્ષદભાઈ અને આશિષ પટેલ રંગે હાથ ઝડપાયા. એસીબી અધિકારીઓના જણાવ્યા અનુસાર, ફરિયાદીની વડીલોપાર્જિત જમીન પર બનાવેલા મકાનો અને દુકાનો એએમસી દ્વારા તોડી પાડવામાં આવ્યા હતા. ફરિયાદી અને ભાડુઆતોને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવા માટે આરોપી ભોજકે પ્રથમ પચાસ લાખ રૂપિયાની માંગણી કરી હતી, જે પછીથી વીસ લાખ રૂપિયા સુધી ઘટાડવામાં આવી. ફરિયાદીએ એસીબીનો સંપર્ક કર્યા બાદ એક છટકું ગોઠવવામાં આવ્યું. આરોપીઓએ ફરિયાદી સાથે લાંચની રકમ અંગે ચર્ચા કરી અને તેને સ્વીકારી લીધી. એસીબી ahmedabad ગ્રામ્યના પોલીસ ઇન્સ્પેક્ટર એન એન જાદવના નેતૃત્વ હેઠળ આ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. એસીબીના મદદનીશ નિયામકો કે બી ચુડાસમા અને એવી પટેલે આ કાર્યવાહીનું સુપરવિઝન કર્યું હતું. બંને આરોપીઓ વિરુદ્ધ ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ હેઠળ કેસ નોંધવામાં આવ્યો છે અને વધુ તપાસ ચાલુ છે. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.